દાહોદની અંદર જે ઘટના બની હતી, 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને ત્યારબાદ તેમની હત્યા કરી દેવામાં આવી અને એ જ એમના જે આચાર્ય છે તેમના દ્વારા બધું કરવામાં આવ્યું. તેમને લઈને હવે નવા નવા ખુલાસા થઈ રહ્યા છે અને તમામ લોકો આ દીકરીને ન્યાય માટે બુહાર લગાવી રહ્યા છે. કોંગ્રેસના નેતા હોય કે પછી કોઈ પણ વ્યક્તિ હોય, અત્યારે દીકરીની શાંતિ માટે બધા જ લોકો બુહાર લગાવી રહ્યા છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે. ત્યારે ફરી એક વખત અત્યારે એક નવો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે દિવસે આ બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને ત્યારબાદ દીકરીની હત્યા કરવામાં આવી, તેમને લઈને હવે આખું reconstruction કરવામાં આવી રહ્યું છે. સૌથી પહેલા આપણે જોઈ લઈએ કે જે શાળા છે ત્યાંથી કઈ રીતે એ આચાર્યએ બાળકીને પોતાની ગાડીમાં બેસાડી હતી. પહેલા તો આપણને જે આ ગાડી દેખાય છે અને જે અહીંયા school છે ત્યાંથી આ સ્કૂલની અંદરથી જે આચાર્ય છે તે પોતાની ગાડી તરફ જાય છે અને ગાડીમાં બેસે છે અને જે બાળકી છે તેમને કઈ રીતે લઈને જવામાં આવે છે તેમાં પણ આપણે આ જોઈ શકીએ છીએ. આખું અત્યારે reconstruction કરવામાં આવી રહ્યું છે. આચાર્ય જે ગોવિંદ નટ છે તેમને સાથે રાખીને પોલીસ આ reconstruction કરી રહી છે કે કઈ રીતે દીકરીને સ્કૂલમાંથી ઉઠાવવામાં આવી, ત્યારબાદ કઈ જગ્યા ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું અને કઈ રીતે હત્યા કરવામાં આવી, એ કઈ જગ્યા છે, બધી જ વાતનું અત્યારે reconstruction થઈ રહ્યું છે. અત્યારે આપણે જે આ વ્યક્તિ દેખાઈ રહ્યો છે એ ગોવિંદ નટ છે, પોતાની ગાડી પાસે ઊભો છે. આખી જ ઘટનાનું reconstruction થઈ રહ્યું છે. તે દિવસે તેમણે શું કર્યું હતું, કયા સમયે શું કરવામાં આવ્યું હતું, તે બધું જ અહીંયા આપણને દેખાઈ રહ્યું છે. સવારના સમયે, એ જ સમયે જ્યારે દીકરી સાથે દુષ્કર્મ થયું, દીકરીને સ્કૂલમાંથી લઈ જવામાં આવી, એ બધું જ reconstruction થઈ રહ્યું છે. જોઈ શકાય છે અહીંયા કઈ રીતે બાળકીને લઈને જવામાં આવી રહી છે. જે ગોવિંદ નટ છે તેમના દ્વારા બાળકીને પોતાના ઉઠાવીને લઈ જવામાં આવી રહી છે, બધું આપણે જોઈ શકીએ છીએ. દીકરીને ગાડીમાંથી કાઢી અને અચાનક અહીંયા આપણે આ જોઈ શકીએ છીએ કે જે બાળકી છે તેમને લઈ જવામાં આવી રહી છે અને એ પછી બાળકીને ત્યાંથી લઈ અને જે આ શાળા તોરણી દેખાઈ રહી છે તેમના કમ્પાઉન્ડમાં લઈ જવામાં આવી અને ત્યાં તેમની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. આખે આખી ઘટનાનું reconstruction થઈ રહ્યું છે. અહીંયા આપણને એ દેખાઈ રહ્યું છે કે કઈ રીતે એક બાળકીને લઈને જવામાં આવી રહી છે. અત્યારે બધા જ લોકો આ દીકરીના ન્યાય માટે મેદાને આવ્યા છે. અહીંયા ગાડીમાંથી ઉતરી રહ્યા છે દેખાઈ રહ્યું છે અને તેમની સાથે જ દીકરીને લઈને પણ જવામાં આવી રહી છે તે પણ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ.
અહીંયા જે આચાર્ય ગોવિંદ નટ છે તેમના ખોળામાં દીકરી છે જેમની સાથે દુષ્કર્મ કરવામાં આવવાનું હતું, એ દીકરીને જે તોરણી શાળા છે તેમના પાછળનું જે કમ્પાઉન્ડ આવેલું છે તેમાં લઈ જવામાં આવી, ત્યાં એમની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને ત્યારબાદ ત્યાં જ આ દીકરીની હત્યા કરવામાં આવી. 6 વર્ષની આ નાની બાળકી સાથે આ કૃત્ય કરવામાં આવ્યું છે. અત્યારે જે આ ગોવિંદ નટ છે તે પકડાઈ ગયો છે, તેમની સામે કાર્યવાહી થઈ રહી છે, પણ ક્યાં સુધી એક દીકરી હંમેશા આ જ રીતે ગુજરતી રહેશે? કારણ કે અવારનવાર જેવા હવસખોર હોય છે, જે શૈતાન કહી શકાય, તે કોઈ જ દીકરી ઉપર ગંદી નજર નાખતા ડરતા નથી, કારણ કે આપણો કાયદો એટલો મજબૂત નથી. આવા એક આચાર્ય નથી, આવા ઘણા જ આચાર્ય આપણે ગુજરાતની અંદર જોયા છે. બોટાદની અંદર પણ ઘટના બની, ત્યાં પણ એક શિક્ષકે શિક્ષણને લાંછન લગાવે એવું કૃત્ય કર્યું, દીકરી ઉપર છેડતી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ હજુ સુધી કોઈ જેવા નક્કર પુરાવા તેમની સામે ઊભા કરવામાં નથી આવ્યા, જેથી કરી એમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય. કારણ કે હવે જે આદિવાસી નેતાઓ છે ત્યાં તમામ દીકરીઓ જો આવી ઘટનાઓ બની છે તેમની ન્યાય અપાવવા માટે મેદાને આવ્યા છે, જેમાં ગેનીબેન ઠાકોર કહી શકાય, આદિવાસી તમામ નેતાઓ કહી શકાય, કારણ કે એક 6 વર્ષની દીકરી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને ત્યારબાદ તેમની સાથે જે આ ઘટના બની એ એકદમ આપણે કહી શકીએ તો કલંકિત છે, આપણા રૂવાડા ઊભા કરી દે તેવી છે. અત્યારે જે reconstruction થયું તેમને લઈને આપનું શું કહેવું છે અને આચાર્યને કેવી સજા થવી જોઈએ તેમને લઈને પણ અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.